પાણીની બોટલ અને ચા એવું બધું આપે.
મેં આ બંને ભાઈઓને જોયા કે આ લોકો અત્યારે ઉનાથી દ્વારકા એવું બોર્ડ લાગેલું હતું બેગની પાછળ.
અર્જુન ગીતામાં લખેલું છે, ગીતાજીમાં, ભગવદ ગીતામાં કે મૂળ દ્વારકા એટલે પ્રભાસ ક્ષેત્ર આવેલી. हमें इनसे मिलकर अच्छा लगा भाइयों, इनको सपोर्ट करो प्लीज, सब्सक्राइब, फॉलो, शेयर।
તો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે છે અમારો બીજો દિવસ અને અમે આ જગ્યાએ પૂગ્યા. જે કોઈને આ જગ્યા વિશે ખબર હોય તે કમેન્ટ કરજો. અને ચા પીવા બેસી ગયા. આજનો છે અમારો બીજો દિવસ, તો જોઈએ કે આ બીજો દિવસ કેવો જાય. પહેલો દિવસ તો અમારો એવો ગયો જે તમે જોયું જ હશે અને કેવી મજા આવી છે. મોજ મસ્તી પણ એવી કરીને પગો પણ એવા દુખા. તો હાલો આગળ આગળ જઈએ મજાક મસ્તી કરતા કરતા. તો અમે પી લઈએ ચા, તમે પણ પીવા આવો ચા. ચા પીને પછી હવે જરાક નાવાનું છે, નાહીએ એટલે થાક બધો ઉતરી જાય. તો હળી જાય નાવા. જો તમે હાલો તો મિત્રો, અમે નાવા જઈએ અને તમે બ્લોગમાં રહેજો, બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, અમે આવી ગયા નાવા અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો મારો ભાઈ કૌશિક નાવા ગયો છે અને હું નાહીને ગયો. તો આગળ જઈએ મંદિરે અને દર્શન કરવા, જ્યાં આમાં મંદિર દેખાય ત્યાં. અને આ જલારામ હોટલ છે. આજે મૂળ દ્વારકા જવાનું છે, તો તે મૂળ દ્વારકા કૃષ્ણ ભગવાન અને ભગવાન મંદિર છે બસ સ્ટેન્ડની આગળ. તો ત્યાં તમને લઈ જશું, જોજો, બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો આવો નવો. આ જલારામ કાઠિયાવાડી હોટલ. તો આવી ગયો કૌશિકભાઈ નાઈને. નાસ્તો કરવા અમે આવી ગયા. નાસ્તો કરવા જે પેલા ચા પીધો ત્યાં પાછા નાસ્તો કરવા બેઠા દીધો. તો હોટલ પર હતા એટલે અમે નાસ્તો કરવા બેઠી ગયા. હાલે હાલે. તો મિત્રો, વાવાઝોડાના સમય પર કોડીના બગીચામાં હતા અને મેં આ બગીચામાં કેરી પાડી હતી. એ જ બગીચો છે જે અમારે યારે બગીચામાં હતા. રિક્ષાને લીલો ને એ બધાને તો ખબર જ છે. તો એ જ બગીચો છે. આ બગીચામાં અમે વાવાઝોડામાં કેરી વીણી હતી અને કોડીનાર બાઈપાસે લીધા. તો દ્વારકા જવાની કોડીનાર હોટલ લેવળિયા કોડીનાર બાયપાસે પૂકી ગયા અહીંયા. અને જ્યારે પહેલી વાર આવ્યા ત્યારે પણ ચા સોડા અને પાણીની બોટલ એવું બધું આપ્યું હતું. આ બીજી વાર છે ત્યારે પણ પાણીની બોટલ અને ચા એવું બધું આપે છે. સેવા પણ બહુ કરે છે. અને આ બધાની સેવા માટે એક લાઈક કરી દેજો. હાલો આગળ જઈએ આગળ જોજો બ્લોગમાં. અને આ રીતે અમારું છે દ્વારકા કોડીનારમાં થઈને. જય દ્વારકાધીશ. તો આપણે કોડીનાર ભેગા હતા અને ત્યાં એક ભાઈ મળ્યા, તો આપણે એની સાથે વાત કરી અને આપણે બધું પૂછતા હતા ચા પાણી નાસ્તાનું. તો હાલો હું તમને એની સાથે વાત કરાવું. તો આ છે ભાઈ.
જય somnath, જય દ્વારકાધીશ. મેં આ બંને ભાઈઓને જોયા કે આ લોકો અત્યારે ઉનાથી દ્વારકા એવું બોર્ડ લાગેલું હતું બેગની પાછળ. તો મેં કીધું આ ભાઈઓ ખરેખર સત્ય સનાતન ધર્મનું પણ હજી પણ છે કે આ નવયુવાન જે છોકરાઓ છે, જે અત્યારે જે કહેવાય ને ખરેખર ઉત્સાહ, જે ભગવાન પ્રત્યેનો આસ્થા, જે ધાર્મિક પ્રવૃત્તિમાં એટલી રુચિ ધરાવે છે. હું તો ખરેખર આ બંને છોકરાઓને જય દ્વારકાધીશ કહીશ હાથ જોડીને કે ભગવાન દ્વારકાધીશ એ લોકોને એ લોકોની મંજિલ ઉપર સફળતાપૂર્વક ત્યાં પહોંચાડે એવી હું દાદા somnathને, દ્વારકાધીશ કાળિયા ઠાકરને બે હાથ જોડીને વિનંતી કરીશ. જય દ્વારકાધીશ. દાદા somnath ખોડિયાનાથ આ લોકોની યાત્રાને સફળ અને મંગલમય અને સ્વાસ્થ્ય સારી રીતે પહોંચાડે એવી એમના ચરણોમાં પ્રાર્થના. જય દ્વારકાધીશ.
તો એ ભાઈની મુલાકાત તમે લીધી છે. મિત્રો, કોડીનારમાં અમે છત્રપતિ શિવાજી એ સર્કલે પડી ઉભી ગઈ. આ સર્કલ છે છત્રપતિ શિવાજી મહારાજનું. દ્વારકા દ્વારકા. તો સર્કલ નીકળી ગયા અત્યારે. અને બે માણસો આમ બે ભાઈ બંધુ કરતા પૂછવા આવ્યા હતા કે તમે દ્વારકા છે તો કીધું અને એક બે સારું તો જાઓ એમ. આ છે બંગલો કૌશિકનો.
सूचना के बारे में
તો મિત્રો મૂળ દ્વારકા પૂગી ગયા. તડકો પણ બહુ જ પડે, ગરમી પણ એવી છે. તો ફાઇનલી મૂળ દ્વારકા પૂગી ગયા. ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે હાલે રાખે ગુજુભાઈ
આયા મોટર
બે શબ્દ બોલ.
અને પેલી ફેક્ટરી જવાની છે. હો, એવડી મોટી ફેક્ટરી.
કહેવાની સિમેન્ટ એવું નથી, સિમેન્ટની છે. હાય ગાઈસ, તો એ બાજુ જઈએ. મિત્રો ખાસ તો મૂળ દ્વારકાની જેટી
ગજબ છે.
ગજબ છે હો. ઠંડો પવન આવે મિત્રો. અહીંથી આમ જાતા જ મન નથી થતું. તને આગળ ખબર પડી?
મને આગળ ખબર પડી લે.
દાદા બોલાવે. શું દાદા બે શબ્દ કહું નહીં કાક? ના. જેટી તમે જો કેવી છે.
હા, કઈ રીતના સુત્રાપાડાથી પછી દરિયા કાંઠે હાલવાનું? તો દાદાએ કીધું કે શોર્ટકટ વયા જતો, એટલે અમે જઈએ એ રીતના. અને સલાહ આપી કે તમે આ રીતના હાલજો એટલે નથી તમારે ઓળું પડશે, એટલે એ રીતના અમે હાલશું, કેમ કે આ ઇલાકો દાદાને ઓળખીતો હોય મિત્રો. તો હાલો આગળ જઈએ એ બાજુ મૂળ દ્વારકા દાદા મંદિરના દર્શન કરીએ અને દરિયાના દર્શન કરવા જઈએ. તો આગળ જઈએ હાલો. બમ્ફરના ડમ્ફરિયા, સાધુ ગાંજે કે નશે में ચલતા બોલા, ખટા ડીઝલ કે નશે में ચલતા બોલા. ધંધો રોડના કિલોમીટર કાપવાનો, થોડા હજડાઈ કરીએ વાલા, પણ આ તો મૂળ ડમ્ફરિયા વાળા. તો ફાઇનલી મૂળ દ્વારકા પહોંચી ગયા ને આ મંદિર છે જય દ્વારકાધીશ. જૂનું મંદિર ટેકરી ઉપર તરફથી રામદેશ્વર મહાદેવ. પેલા બાજુના મંદિરે થતા આવીએ, પછી જઈએ આગળ. ઓહો, જૂનું મંદિર ટેકરીએ છે. અને કૌશિક ટેકરી હાલા જાય. કૌશિક પાછળ હલાવે છે ભાઈ. ભાઈ ઘટે નહીં એવો ફોટો છે. જય શ્રી રામ, જય શ્રી રામ. તો મિત્રો ગઈ વખતે અહીંયા ફોટા પણ બહુ પડ્યા હતા અને આ છે જૂનું મંદિર. આ રહ્યું દ્વારકાધીશનું જૂનું મંદિર. તો જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં ગાઈસ. ને દ્વારકાધીશના દર્શન પણ તમે કરી લો. દ્વારકા ફરતા હતા અને એ ભાઈ દ્વારકા વિશે બહુ દ્વારકા પ્રેમી છે, જેમ કે અમિત દ્વારકા પ્રેમી છે એવા એ કહે કે મૂળ દ્વારકા એટલે મૂળ આ જ દ્વારકા કહેવામાં આવે એવું કીધું. અને ભાઈ પણ જામ્યું અને એ રાજભાઈ છે પોતે.
જય દ્વારકાધીશ. મારો કહેવાનો ભાવ એમ છે કે મૂળ દ્વારકા, મને એમ લાગે છે કે આજ મૂળ દ્વારકા છે, કેમ કે અર્જુન ગીતામાં લખેલું છે, ગીતાજીમાં, ભાગવત ગીતામાં કે મૂળ દ્વારકા એટલે પ્રભાસ ક્ષેત્ર આવેલી દ્વારિકા. તો આ પ્રભાસ ક્ષેત્ર આપણે આજ કહેવાય, સૌરાષ્ટ્રનો કાંઠો જ કહેવાય પ્રભાસ ક્ષેત્ર. એટલે મૂળ દ્વારકા એને માટે હું કહું છું કે આજ મૂળ દ્વારકા હોઈ શકે. ને મારા કહેવાના ભાવાર્થથી અહીંયાના જે લોકલ માણસો અહીંયા રહી છે એમનો કહેવાનો વિષય એમ છે કે જ્યારે 3 મહિના જ્યારે એકદમ ખરું ચોમાસું હોય છે ત્યારે દરિયામાં કરંટ હોય છે પાણીનો, અને દરિયા કાંઠે નાની નાની એવી સોનાની રેતી સાથે સોનાની કડીઓ રચકણ જેવા સોનાના આવે છે અને એ જ રચકણ બધા અહીંયાના જે મોમેડિયન ભાઈઓ છે, હિન્દુ ભાઈઓ છે, તે બધા અહીંયા હોડીમાં કામ કરે છે, માછીમારી કરે છે અને ચોમાસે તે પેલી રચકણ સોનાની નાની નાની ગોતવા નીકળે છે. એટલે એના દ્વારા મને એમ આધાર પર મારા દ્વારકાધીશ મારા દિલમાં વસે, એટલે મને એમ લાગ્યું કે મૂળ દ્વારકા એટલે આને જ કહેવાય કે મૂળ દ્વારકા, ને મારા ઠાકોર અહીંયા જ વસે છે. જય દ્વારકા.
જય દ્વારકાધીશ. અને તમને જાણીને બહુ આનંદ થયો હશે કે જે ભાઈએ સમજાવ્યું એ આપણે સમજવાની પણ બહુ મજા આવે. અને એ ભાઈએ ઉદાહરણ જેમ કે આપણે કઈ અલગ વસ્તુ જોતા હોઈએ એમ, તો જેમ બહાર નીકળીએ ક્યારેક તો આપણે બધી વસ્તુનું નોલેજ મળે એમ. કેમ કે ઘરે ને ઘરે નીકળે બેઠે તો કઈ વસ્તુની ખબર નથી પડતી, તો ક્યારેક ઘરની બહાર નીકળીને કઈક વસ્તુ જાણવી જોઈએ એમ. તો જે ભાઈએ કીધું એ જાણવીને બહુ આનંદ થયો. અને આપણે હવે આગળ જઈએ અને મળીએ બીજા શોર્ટમાં. તો હાલો અમે જઈએ આમ નીચે. તો જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો નીચેથી અહીંયા એટલું દોડીને આવ્યા પણ પગ પણ નથી દુખતા. અને એ ભાઈએ કીધું ને કે પ્રોપર દ્વારકા એટલે મૂળ દ્વારકા આ જ કહેવામાં આવે. જે દ્વારકામાં અમે આવ્યા તો અમારા એટલા કહેવાનું કે 70 થી 80 કિલોમીટર હાલીને આવ્યા પણ અમારા પગ પણ દુખવાનું બંધ થઈ ગયા. અને એટલો દ્વારકાધીશના પ્રેમી, જેમ કે દ્વારકા પ્રેમી તો અત્યારે બહુ છે બધાય. તો આનો નજારો પણ તમે ઉઠાવો અને કેવી મજા આવે તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ગાઈસ. તો આગળનો vlog બનાવે છે અમારે કૌશિકભાઈ.
મારે જ બનાવો.
તો આ છે બહુ મોજ મજીનો.
મસ્ત લેર આવે તો શ્રી સાગર હનુમાનજી. કેમ ગમલે? પવન મસ્ત આવે છે. પાણી આવીને ફૂંકાઈ જાય એવું નથી લાગતું? જો પાણી આવ્યું તો ફૂંકાઈ ગયું પાછું. નહીં પડે.
ઓહો, હનુમાન દાદાની મૂર્તિ તો જો. દરિયો થયો ગાંડો તૂર. અલગ અચ્છા. તો મિત્રો આપણે આ નીચે બધું ફરીને આવ્યા, જૂનું મંદિર પણ જોયું અને નીચે યુપીની એક ગેંગ, મતલબ કે બહુ મસ્ત માણસો છે તે આવી ગયા અને બધાએ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને એવું કીધું કે અમે સપોર્ટ પણ ફૂલ કરશું, અમારા ભાઈબંધોને બધાને મોકલશું. તે કીધું કે મહેનત કરો તો આપણે આપણો લક્ષ મળી જાય એવી રીતે. તો એ બધા પણ બહુ મસ્ત માણસો છે અને મજા આવી ગઈ અને ઘડીક રહ્યા, નાસ્તો પણ બહુ જાજો લઈ આવ્યા અને તેની સાથે વાત કરાવું. તો तो ये बोल रहे हैं मेरा बनाओ वीडियो।
ये भाई बहुत अच्छी मेहनत कर रहा है, सब कुछ कर रहा है, इसका अच्छा सपोर्ट करो और इसका लाइक करो, शेयर करो और इसको देखो और आगे से अच्छा आगे बढ़ाओ इसको। और ये अच्छा दिखाएगा, जहाँ आप जा नहीं सकोगे वहाँ घर बैठे देख सकोगे। लाइक करो, फॉलो करो।
तो ये सब बढ़िया बोल रहे थे, अब ये भाई कुछ बोलेंगे। <laughs> बोलो बोलो सब बोलो, फ्रेंडली बात कर रहे हैं जो देखो।
इन लोगों को काफी समय हो गया रहते रहते गुजरात।
गुजरात में रहते रहते ये भाई का काफी समय।
मैं तो अभी आया, मेरे को गुजरात में।
ये भाई यूपी से कुछ दिन को पहले ही आए, इसलिए गुजराती तो नहीं आती।
अभी आया एक हफ्ता।
ये भाई का गुजरात में बहुत समय चला गया। तो काफी मस्ती कर रहे हैं सब।
हमें इनसे मिलकर अच्छा लगा भाइयों, इनको सपोर्ट करो please, subscribe, follow, share. Thank you. मुझे ज्यादा नहीं खाता बोल रहा था।
जय सिया राम, जय सिया राम। हमारी पहचान ही है जय सिया राम। तो आप सब भी कमेंट में ये सब मिलकर कैसा लगा आप बताओ ना, और जय सिया राम लिखना मत भूलना। तो मैंने भी इन सब के साथ थोड़ा सा हिंदी में ब्लॉग बना लिया। तो हम चलते हैं आगे, जैसे कि अभी शाम के पहले ही somnath जाना है।
તો મિત્રો, આ vlogને અહીંયા જ પૂરો કરીએ અને નકર vlog થઈ જશે બહુ મોટો. એટલે હવે મળીએ આપણે અહીંથી બીજા vlogમાં. આ જ જગ્યાએથી બીજો vlog આવશે, તો એને જોવા માટે કાલ તૈયાર રહેજો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને તમને સૌથી પહેલો vlog મળી જાય. તો આ જ vlogનો બીજો ભાગ જોવો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જઈને જોઈ લેજો.